અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સ્કોકા ઇન નામની વેબસાઇટ થકી વરાછા વિસ્તારમાં રહેતા સાડી જોબ વર્ક કોન્ટ્રાક્ટરને અમરોલી છાપરા ભાઠા રોડના ઋતુરાજ એપાર્ટમેન્ટમાં સેક્સ માણવાના બહાને બોલાવી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ પડાવી લેનાર ઠગ ટોળકી વિરુદ્ધ અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે હની ટ્રેપમાં ફસાવવા માટે ફ્લેટની સુવિધા પૂરી પાડનાર રત્ન કલાકારને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે. વરાછાના baroda પ્રિસ્ટેજ વિસ્તારમાં રહેતા અને સાડી જોબ વર્કનું કામ કરતા છત્રીસ વર્ષીય પરિણીત નીતિન, નામ બદલ્યું છે, તે પણ ગત ડિસેમ્બરમાં ગૂગલ ઉપર સ્કોકા ઇન નામની વેબસાઇટ ઓપન કરતા જુદી જુદી છોકરીઓના ફોટા હતા કે જે પૈકી એક ફોટો ઉપર ક્લિક કરતા વોટ્સએપ ઉપર મેસેજનો ઓપ્શન આવ્યો હતો અને તેના ઉપર ક્લિક કરતા નીતિનના વોટ્સએપ ઉપર હાઈનો મેસેજ આવ્યો હતો કે જે અંતર્ગત ચેટિંગમાં સેક્સ કરવું છે તેવું પૂછતા નીતિને હા કહ્યું હતું અને બપોરના અરસામાં કતારગામ ચીકુવાડી ખાતે બોલાવ્યો હતો, પરંતુ ત્યારબાદ બીજો મેસેજ આવ્યો હતો અને બીજા દિવસે અમરોલી છાપરા ભાઠા રોડ સ્થિત ઋતુરાજ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર સી છ જીરો ચારમાં આવવા કહ્યું હતું કે જેથી નીતિન બીજા દિવસે ઋતુરાજ એપાર્ટમેન્ટમાં ગયો હતો કે જ્યાં પચીસથી ત્રીસ વર્ષની બે મહિલા હતી કે જે પૈકી એક મહિલા નીતિનને અંદરના રૂમમાં લઈ ગઈ હતી કે જ્યાં મહિલાએ પોતાનું નામ અલ્પા હોવાનું કહીને નીતિનના કપડાં કાઢી નાખ્યા બાદ પોતાના પણ કપડાં કાઢી અચાનક કોઈકે દરવાજો ખખડાવ્યો હતો કે જેથી અલ્પાએ દરવાજો ખોલતા એક યુવાને બીજી મહિલાનો ચોટલો પકડી રૂમમાં ઘૂસી ગયો હતો, તો બીજાએ મોબાઈલમાં શૂટિંગ ઉતારવાનું શરૂ કર્યું. પોતાની ઓળખ ડી સ્ટાફ તરીકે આપી નીતિનના ભાઈના મોબાઈલ નંબરની માંગણી કરી હતી કે જેને પગલે નીતિન ડરી જતા પતાવટ કરવાનું કહ્યું અને પોલીસ તરીકેની ઓળખ આપનારે કેટલાય રૂપિયા આપી શકશો તેમ કહેતા નીતિને રૂપિયા બે લાખ આપવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ પોલીસનો સ્વાંગ રચનારે સાહેબ સાથે વાત કરીને કહું છું તેમ કહીને કોઈક સાથે ફોન ઉપર વાત કરી રૂપિયા ચાર લાખની માંગણી કરી હતી. નીતિને પોતાની આબરૂ બચાવવા રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ આપવાની તૈયારી દર્શાવી સાડુભાઈ પાસે આર્થિક મદદની માંગણી કરી સરથાણા જકાત નાકા ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ બે પૈકીના એક યુવાને આપ્યા હતા. ત્યારબાદ યુવાને ધમકી આપી હતી કે આ વાતની કોઈને જાણ કરશે તો તારો જે વિડીયો ઉતાર્યો છે તે વાયરલ કરી દઈશું, કે જેથી નીતિન ડરી ગયો હતો ને સાડી જોબ વર્ક કોન્ટ્રાક્ટરને વેબસાઇટ થકી હની ટ્રેપમાં ફસાવી મળવા માટે અમરોલી છાપરા ભાઠા રોડના ઋતુરાજ એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર સી છ જીરો ચારમાં બોલાવ્યો હતો કે જેથી પોલીસે ઉપરોક્ત ફ્લેટમાં દરોડા પાડ્યા હતા કે જ્યાંથી ફ્લેટમાં રહેતા રત્ન કલાકાર હરેશ રાજુ સરવૈયા, ઉંમર વર્ષ બત્રીસ, મૂળ રહેવાસી ગણેશગઢ, તાલુકો ગારિયાધાર, ભાવનગરને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. પૂછપરછમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ પૈકી રૂપિયા એંસી હજાર મળ્યા હતા અને કતારગામ અને વરાછા આ પોલીસ સ્ટેશનમાં પણ હની ટ્રેપના ગુનામાં જેલની હવા ખાઈ ચૂક્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.